તમે જો કોઈ સમુદ્રમાં ડૂબકી લગાવો છો તો તરવાને બદલે આસાનીથી ડૂબી જશો, પરંતુ દુનિયામાં એક સમુદ્ર એવો છે કે જ્યાં તમે જાણી જોઈને પણ ડૂબી નહીં શકો. જોર્ડન અને ઇઝરાયલ વચ્ચે સ્થિત આ સમુદ્રને લોકો Dead Sea નામથી ઓળખે છે. તમે આ સમુદ્રમાં ભૂલથી પડશો તો પણ ડૂબશો નહીં, તમારું શરીર ઉપર તરવા લાગશે. સૌથી પહેલાં એ જણાવી દઈએ કે Dead Sea સમુદ્રનું પાણી એટલું ખારું છે કે તેમાં કોઈ પણ જીવજંતુ જીવિત રહી શકે નહીં. જો તમે માછલી નાખશો તો પણ થોડીવારમાં મરી જશે. વૈજ્ઞાનિકોના અનુસાર આ સમુદ્રમાં પાણીમાં bromide, zinc, sulphur, potash, magnesium અને કેલ્શિયમ જેવા ખનિજો જોવા મળે છે, જેના કારણે આ પાણી અતિશય ખારું છે. પરંતુ વાત અહીં ઉપર તરવાની છે તો તેનું મુખ્ય કારણ છે Dead Sea સમુદ્ર તલથી લગભગ 1388 ફીટ નીચે છે, જેને ધરતીનું સૌથી નીચલું બિંદુ માનવામાં આવે છે, જેના કારણે ડેન્સિટી એટલી હદે વધી જાય છે કે સમુદ્રના પાણીનું દબાણ નીચેની બદલે ઉપરની તરફ થઈ જાય છે. આ જ કારણે આ સમુદ્રમાં જો કોઈ ડૂબવાનો પ્રયત્ન કરે છે તો આપોઆપ તરવા લાગે છે.